Navratri એ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે નવરાત્રિઓ અને 10 દિવસ સુધી ઉજવવામાં આવે છે. આ તહેવાર દેવી દુર્ગાની આરાધના અને શક્તિના રૂપની પૂજા માટે સમર્પિત છે. નવરાત્રિ શબ્દનો અર્થ થાય છે નવરાત. આ તહેવાર દર વર્ષે અશ્વિન માસના શુક્લ પક્ષની પ્રતિપદાથી નવમી તિથિ સુધી ઉજવાય છે. આ દરમિયાન દેવી દુર્ગાના નવ રૂપો એટલે કે માતા શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. તો નવરાત્રી દરમિયાન લોકો ઉપવાસ, પૂજા, આરતી અને ભક્તિભાવથી દેવીની આરાધના કરે છે. ગુજરાતમાં નવરાત્રી ખાસ કરીને ગરબા અને દાંડિયા નૃત્ય માટે પ્રખ્યાત છે, જે રાત્રે લોકો એકઠા થઈને ઉત્સાહભેર રમે છે. આ તહેવાર દેવી શક્તિ, નારી શક્તિ અને અસત્ય પર સત્યની જીતનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારે નવમીના દિવસે ઘણા સ્થળોએ દેવીની વિશેષ પૂજા અને હવન કરવામાં આવે છે, જ્યારે દસમા દિવસે દશેરા તરીકે ઉજવવામાં આવે છે, જે ભગવાન રામની રાવણ પર વિજયની યાદ અપાવે છે. ત્યારે નવરાત્રી એ ભક્તિ, આનંદ અને સાંસ્કૃતિક એકતાનો તહેવાર છે, જે ભારતના વિવિધ ભાગોમાં અલગ અલગ રીતે ઉજવાય છે. ત્યારે શ્રીમતી સરોજીની નાયડુ ગર્લ્સ હાઈસ્કૂલની 500થી વધુ બાળાઓ માટે એક દિવસીય રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક રાજકીય તેમજ સામાજિક ક્ષેત્રના મહાનુભાવોએ હાજરી આપી હતી અને આ સમગ્ર કાર્યક્રમોનું આયોજન આચાર્ય શ્રી સોનલબેન ફળદુ તેમજ તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું.